અમદાવાદ શહેર સ્વચ્છ શહેર તરીકે હમણાં ખ્યાતિ પામ્યું, પરંતુ અમદાવાદમાં આવેલ મહાદેવનગર હજુ પણ જાણે વિકાસથી વંચિત અને અહીં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે, જે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકે નામના મેળવી છે, છતાં અમદાવાદના એક વિસ્તારમાં સ્વચ્છતા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ વિકાસ માટેની મોટી અહીં કોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલ મહાદેવનગર એકની, જ્યાં 18 બ્લોકમાં આશરે 500 ઉપર મકાનો આવેલા છે, જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા પર મજબૂર બની રોગોનો શિકાર બની રહેવા મજબૂર બન્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કર્યા છતાંય વોટ માંગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓ કે અધિકારીઓ અહીં ખબર સુદ્ધા લેવા આવ્યા નથી. એ તો ઠીક, ઝૂંપડામાં રહેતા લોકોને જે આવાસ ફાળવવામાં આવ્યા, જ્યાં તેઓ રહી રહ્યા છે, તેની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે, જેથી તેઓ આના કરતાં ઝૂંપડામાં સારા હતા હોવાનું જણાવી રહ્યા છે. અહીંયા મકાનોને જોતા ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકોના ડરના ઓથાર નીચે પોતાના જીવન વિતાવી રહ્યા છે, પરંતુ હજુ સુધી અહીં આ બાબતોને કોઈએ એક નોંધ કે દરકાર સુધી નથી લીધી. અહીંના જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે, છતાંય કોઈ અધિકારીઓના પેટનું પાણી હાલી નહીં રહ્યું. એક વખત અહીં નજર રાખવામાં આવે તો જાણવા મળશે કે શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ. સ્થાનિકો દ્વારા રાજ્ય સરકારને આ બાબતે ગંભીર નોંધ લઈ ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે. ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું આ તંત્ર જાગશે? આજે આઝાદીના પર્વમાં ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગવી રહેલા આ સ્થાનિકોને આ સમસ્યાઓથી આઝાદી ક્યારે મળશે એ હવે જોવું રહ્યું.
મારું નામ પારુલબેન પ્રકાશર પવાર છું. હું મહારાષ્ટ્રી છું. અહીં બધી વાતે પ્રોબ્લેમ છે. મકાનો તૂટવા તૂટવાનું પડી જાય એવા જાન જીવનો જોખમ છે અને અહીં ગંદકી બહુ છે. કચરા વાળવા વાળા બી નથી આવતા, કશે સગવડ અમને નથી સાહેબ. એની રજૂ હા, કેટલી વખત કરી રજૂઆત.
કેટલા ટાઈમથી આ ગંદકી છે અને તમે કોઈ રજૂઆત કરી છે, એના શું જવાબ?
અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. ત્યાં કે આ સાહેબના જોડે જાઓ, ઓલા સાહેબના જોડે જાઓ, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જાઓ. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા સાહેબ. સ્વચ્છતા નથી અમારે ત્યાં, કશુંય નથી. આ તમે જોઈ લો, આ પાણી ગટરનું ઉભરાય છે. બધી વાતે પ્રોબ્લેમ છે. કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું, પણ અમને કશી સગવડ આપી નથી હજુ સાહેબ. અને અમે અહીં આવીને બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે. અમારું કોઈ સાંભળતું જ નથી. ક્યાંય બી જઈએ તોય કોઈ સાંભળતું નથી અમારા લોકોનું.
તમારા ધારાસભ્યો કે તમારા લોકલ અધિકારીઓ કોઈને જાણ કરી હોય?
કોઈને નહીં, બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી. વોટિંગના ટાઈમે આવે છે, વોટિંગ લેવી હોય ત્યારે આવે ભાઈ, એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું, ભાઈ એના પછી કોઈ આવતું નથી. અહીં ગાડી વરસથી ઘરે રહીએ તો કોઈ નહીં આવતું.
અરે સાહેબ, 15 15 વર્ષથી રહો છો, કોઈ સગવડ નથી અમારે. અને એટલું ગંધાતું, કીચડ, છોકરા બીમાર થાય.
અમારે કઈ હા,
અમે હેડે છે,
અમને બધી વાતે પ્રોબ્લેમ છે, બધી વાતે સગવડ નથી અહીં ગાડી.
પાછલા ભાગમાં એકલા ઝાડ ઉગેલા હોય છે તો હેડવાનું ક્યાં રહેવાનું અમારે?
સફાઈ રાખો, સફાઈ રાખો, તો સરકાર જોવા કેમ નહીં આવતી સફાઈ? સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, આ સફાઈ જો.
પાણીની સગવડ ના હોય, ગટરની સગવડ ના હોય, સંડાસ ના હોય.
સફાઈ રાખો.
મારું નામ શાંતાબેન પરમાર છે સાહેબ.
કેટલા વર્ષથી રહો છો?
15 વર્ષથી.
શું સમસ્યા છે?
અમારે અહીં ગટર ઉભરાય, સંડાસ ઉભરાય, સંડાસમાં મેક આવે, છોકરા મોદા થાય. અમે નદીના વિસ્તારમાં રહેતા હતા તો બરાબર હતું સાહેબ, ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે. અહીં તો ઉપરથી પડી જાય, સજુ પડી જાય, પાછલા ભાગમાં સજુ પડી ગયું તો એમાં ડટાઈ કે 2-3 જણાને લાગી સાહેબ. એટલે અમારી આટલી વિનંતી છે, આ ગટર ઉભરાય છે, બચ્ચે મોદા હોય, કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ. એટલે મહેરબાની કરી વોટ લેવું હોય તો સાહેબ બધા આવી છે, વોટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ. એટલે અમારે અહીં કરો, મહેરબાની કરો, તમને બહુ બહુ અમારી વિનંતી છે સાહેબ. બસ.
તમારા ધારાસભ્યોને કોઈને વાત કરી અહીંના જે?
અહીંથી અરજી આપવા આવે છે તો થોડી વાર આવે છે, ઉપર ઉપરથી ગારો ભરીને જતા રહે છે, બીજે દિવસ બધું ગટર ઉભરાઈ જાય છે સાહેબ. અંદર ગંદુ પાણી, પીવાના પાણીમાં એટલું પાણી ગંધાતું આવે સાહેબ, અમે પીવા ક્યાં હતા?
ના, અમને સરકારી નળ નથી.
ના, સરકારી નળ આપ્યા.
કશું નહીં સાહેબ, બધાના ઘેર સામે હવે આમાં સરકારી નળ આપ્યા છે, સારી સગવડ આપી છે, બધું કર્યું છે, પણ અહીં તો સાહેબ કશું નથી. પાણીમાં પીવામાં કેવી રીતે તમે પાણી સાહેબ? કોઈ નહીં આવતું. ઝાડુ વાળાને બોલાવીએ તો કોઈ સાહેબ પૈસા આપીને ઝાડુ મારીએ તો બરાબર છે, ને કશું નહીં. 15 વર્ષથી રહેશે સાહેબ.
મારું નામ વિજયાબેન છે સાહેબ. અમે ઝૂંપડામાં રહેતા તો અમને હકેથી રહેતા હતા, પણ અમે તો અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી. અમે તમારા નાગરિકો નથી, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમારી ગટરો ઉભરાય છે, અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે, અમારું બધું પડી જાય છાપરું એવું. અમારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની, પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ, ગમે ત્યારે મરી જાય, ગમે ત્યારે આ બધું પડી જાય, બધું ખખડી ગયું છે સાહેબ. ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ, બીજું કશું છે નહીં. એક ખીલી મારો ને આટલા બધા પોપડા નીકળે છે. આ અમારા ઘરમાં રહેવું કેવી રીતે? ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે. અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ? અને કોઈ અમારે ગટર, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમને નાગરિક નહીં સમજતા સાહેબ. અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા? એમ કેજો. અમે વોટ દેવા તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું? હે સાહેબ, અમારે આ ઝુંપડપટ્ટી જેમાં હતા તો અમે સુખી હતા અને અમને એવી ટેન્શન નથી, ભલે માગીને ખાતા હતા, પણ અહીં આવીને તો અમે માગવાના જ નહીં, પણ અમને રહેવાનું ભારી થઈ ગયું છે. અમારે જીવી રીતે કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું. અમે આમાં બે પૈસા, અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવતા પૈસા નાખીએ કે આમાં હમું નમું કરાવીએ સાહેબ? અમે કહો તો કરો, અમે શું કરીએ સાહેબ? તમે મદદ અમને કરતા નથી જરાય, અમારું ધ્યાન રાખવા આવતા નથી. અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ. કહો, અમે શું કરીએ સાહેબ? આ લાઈન તો જો, ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છે. અમારે દવાખાનામાં જવાનું, દવાખાનામાં કોઈ 2-4 દિવસ રાખે ને અમને કાઢી મૂકે. અમારે નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના, અમારે પાસે રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ? કહો, અમે અમારું માન ઘરનું પૂરણ કરીએ છીએ, મારું ગુજરાન કરીએ છીએ અને અમે આવું બધું અમારે હેરાન કરવાનું. કહો સાહેબ, અમે શું કરીએ? કહો, અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ, અમારું ધ્યાન રાખો. અમે અહીં છાપરામાં આવીને તમે જુઓ કે શું કે કેવી પરિસ્થિતિ અમારી છે. તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરિસ્થિતિ જુઓ. અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો.